હર હર મહાદેવ મિત્રો મિત્રો તમારા માટે એક બહુ જ રોમાંચક અને રાજકોટની એક અવનવી માહિતી લઈને આવી ગયો છું. હું એક રાજકોટમાં જ એક જગ્યાએ એક ગુફાની અંદર છું. મહાદેવનું એક ભવ્ય મંદિર છે અને સરસ મજાની એક નાની ગુફા છે. હવે તમને જ પૂછું કે આ ગુફા રાજકોટમાં કઈ જગ્યાએ આવેલી છે, તમને ખબર છે કે નહીં? આખો વિડીયો જોવો, તમને ડિટેલમાં વાત કરીશ. રાજકોટના આજીડેમ ચોકડી તદ્દન નજીક પ્રદ્યુમન પાર્કની બાજુમાં જ શ્રી સ્વયંભૂ લાખેશ્વર મહાદેવ મંદિર આવેલું છે અને જ્યાં આ ગુફા આવેલી છે. ચાલો તમને ડિટેલમાં વાત કરું. મિત્રો, મેં જેમ વિડીયોની શરૂઆતમાં તમને કીધું કે તમને પણ આ વિડીયો જોઈને એમ લાગશે કે આ જગ્યાને રાજકોટમાં, કેમ કે પાછળ આટલા મોટા ઝાડ ને આખો જંગલ વિસ્તાર, તમને લાગશે કે ક્યાંક ગીરનો આ કંઈક જગ્યા હશે, પણ એવું નથી. શ્રી સ્વયંભૂ લાખેશ્વર મહાદેવ મંદિર, બંને બાજુ આ ટાઈપની એક મોટી દિવાલો આવેલી છે અને આ ઘણો લાંબા રસ્તાના માર્ગથી આપણે મહાદેવના મંદિર પાસે આવી શકીએ છીએ. તમે રાજકોટમાં રહ્યો છો, તમે આ નામ સાંભળ્યું જ હશે, પણ જો તમે કદાચ રાજકોટ બહારથી છો ને, તો તમે જ્યારે રાજકોટ વિઝિટ કરો છો, રાજકોટ આવો છો, ત્યારે તમારે સ્પેશિયલી આ જગ્યાના દર્શન કરવા આવવું જોઈએ ને, એવું સરસ મજાનું સ્થળ છે. મંદિરનો ઇતિહાસ છે ને રાજકોટના રાજવીઓ સાથે જોડાયેલો છે કે રાજકોટના જે રાજા હતા ને એમના દ્વારા જ અહીંયા મહાદેવના મંદિરનું ટૂંકમાં નિર્માણ કરવામાં આવેલું હતું. ત્યારે રાજકોટમાં આમ સૌથી સારું નેચરલ અને કુદરતી વાતાવરણ ફીલ કરી શકાય ને એ ટાઈપની આ જગ્યા છે. પાછળ તમે જોઈ શકો છો કે મંદિરનું પ્રાંગણ ઘણી ખુલ્લી જગ્યા છે, એટલે આરામથી તમે પાર્કિંગ કરી શકો છો, ફેમિલી સાથે આવી શકો એ ટાઈપની પ્રોપર જગ્યા છે. હવે તમને મંદિરની આગળની બધી વાત કરું. મંદિરમાં આપણે જોઈ શકો છો કે એક સરસ મજાનો આ ટાઈપની એક નદી એરિયા છે વચ્ચે, મતલબ ચોમાસામાં તમે જાઓ ને ત્યાંથી તમને પાણી પણ વહેતું જોવા મળી શકે છે. ઉપરના જે ડુંગરમાંથી પાણી આવતું હોય એ પાણી અહીંયા આ રસ્તા માર્ગેથી આગળ વધતું હોય છે, એટલે એક નદીના કિનારે બનેલું મંદિર છે. અને પાછળ તો એક સરસ મજાનો આખો એક બહુ મોટો તળાવ, ડેમ તો છે જ. એવી જ રીતના આ બાજુ આખું pradhyuman park જે એક ઝૂ છે એના લીલાછમ જંગલ ઝાડવાઓ આપણને જોવા મળતા હોય છે. તમને મહાદેવના દર્શન કરાવવું અને બીજી પણ વાત કરું ને ખાસ વિડીયોની શરૂઆતમાં તમે જેમ જોયું કે એક સરસ મજાની ગુફા આવેલી છે, એક ડુંગર ઉપર એક ઊંચાઈ એક જગ્યા આવેલી છે જ્યાંથી તમે આખા મંદિરના દર્શન કરી શકો છો, એ પણ તમને દેખાડું. રાજકોટના આપણા પ્રદ્યુમન પાર્કથી તદ્દન નજીકમાં, આપણા રાજકોટના ગ્રીનલેન્ડ ચોકડી તદ્દન નજીકમાં જ આપણું આ શ્રી સ્વયંભૂ લાખેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. અને તમે જોઈ શકો છો કે હું અત્યારે આ મંદિરમાં એક જગ્યા છે, સૌથી ઉપરની જગ્યા, ત્યાં ઊભો છું. અને અહીંયા એક આ ટાઈપનું એક રેલિંગ વાળું સૌથી ઉપરનો પોઈન્ટ છે જ્યાંથી આપણે આખા મંદિરના દર્શન કરી શકીએ છીએ, પ્લસ જંગલનો નજારો માણી શકીએ છીએ. આપણું રાજકોટનું પ્રદ્યુમન પાર્કની એક્ઝેક્ટ દિવાલ આપણી નજરની સામે છે. એવી જ રીતે આપણા રાજકોટના જ આજી ડેમનો જે વિસ્તાર છે, જે મોટો એક તળાવ છે, એ પણ આપણે અહીંથી જોઈ શકીએ છીએ. એટલે એક સરસ મજાનું સૌથી ઊંચાણવાળી જગ્યા છે અને ડુંગરની ઉપર ટોચ ઉપર આ બનેલી જગ્યા છે, જ્યાં આપણે આ ટાઈપના તમે જોઈ શકો છો કે પગથિયા મારફતે ઉપર આવી શકીએ છીએ. બીજી પણ તમને આ મંદિરની ઘણી બધી ખાસિયતો દેખાડું. મિત્રો, આખું મંદિર છે ને એ તમે જોઈ શકો છો કે આ રીતે એક કહેવાય ને એક પાણીનો એક વહેણ છે, એના ઉપર આ રીતે એક નાનો બ્રિજ બનાવીને મંદિર સુધીનો રસ્તો બનાવેલો છે. એટલે ચોમાસામાં કદાચ તમે જો અહીંયા આવશો ને તો તમે બહુ મનમોહક દ્રશ્ય જોવા મળશે, કેમ કે જે આ બધા જે નીચેના જે બધા જગ્યાઓ છે ત્યાંથી પાણી જતું હોય છે અને આ તમે પાણીના ઉપર બ્રિજ ઉપર ચાલીને જતા હોય ને એવો તમને અહેસાસ થશે. તો ચાલો હું તમને મહાદેવના દર્શન કરાવું. મિત્રો, ઓમ શ્રી સ્વયંભૂ લાખેશ્વર મહાદેવ મંદિરના અંદરની તમને વાત કરું ને, તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાનું નાનું ભવ્ય મંદિર છે અને આપણે અહીંયા મહાદેવના દર્શન કરી શકીએ છીએ. હર હર મહાદેવ. ઘણી જગ્યાએ ઠેક ઠેકાણે આપણને ધૂણા જોવા મળે છે અને અહીંયા હવન પણ રેગ્યુલર શરૂ જ રહેતા હોય છે. તમે જોઈ શકો છો કે અત્યારે હાલ પણ એક હવન શરૂ છે
લાખેશ્વરાય ઓમ લાખેશ્વરાય ઓમ લાખેશ્વરાય ઓમ લાખેશ્વરાય ઓમ લાખેશ્વરાય ઓમ લાખેશ્વરાય.
અને બધી બાજુ આમ કન્સ્ટ્રક્શન કંઈક અલગ પ્રકારનું થયેલું છે કે બધી જગ્યાએ આમ બેસવાની સારી વ્યવસ્થા છે અને ફેમિલી સાથે આવશો ને તો તમે આરામથી સારી મજા માણી શકશો. હવે હું તમને આ જગ્યાની એક થોડી ખાસિયત ને વિશેષતા જે મારા મત મુજબ છે તમને દેખાડું. અહીંયા આવેલી છે એક ગુફા, જે તમે વિડીયોની શરૂઆતમાં જોઈ હતી. ચાલો તમને ગુફાના દર્શન કરાવું.